નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ, આમ તો મિત્રો વાવાઝોડું બને તેવી પણ શક્યતા છે, એટલે કે મોટી સિસ્ટમ બનવાને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે. આપ શું જાણો છો, જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બનતી હોય છે અને આ સિસ્ટમો મધ્ય ભારત ઉપર થઈ, મહારાષ્ટ્ર ઉપર થઈ અને ગુજરાત તરફ આવતી હોય છે. સાથે મિત્રો આ સિસ્ટમને અરબી સમુદ્રનો પવન ભળવાને કારણે આ સિસ્ટમ મજબૂત બની અને ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ વરસાવતી હોય છે. તો આજે છે મિત્રો તારીખ 11/7/2024 અને ગુરુવારના જો તાજા સમાચારની વાત કરીએ તો આજે કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે, ગઈકાલે મિત્રો કયા કયા જિલ્લામાં વરસાદ પડ્યો, ભારતીય હવામાન વિભાગની આગામી 10 દિવસ સુધી કેવી આગાહી છે, તેમજ ગુજરાત હવામાન વિભાગની કેવી આગાહી છે, આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોવાના છે. કચ્છના, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાની તમામ વિસ્તારની માહિતી પણ આપણે મેળવવાના છીએ. કયા વિસ્તારની અંદર ક્યારે ક્યારે વરસાદ પડશે, કેવો વરસાદ પડશે, આ તમામ માહિતીની વાત કરવાના છીએ. છેલ્લે અંતમાં આપણે વાવાઝોડાની એટલે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ અરબી સમુદ્ર સુધી પહોંચતા, ગુજરાત સુધી પહોંચતા જળબંબાકાર કરે તેવી મોટી આગાહી છે, તેની પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ OnlyYou પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર ફેસબુકની અંદર હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી એને ફોલો કરી દેજો. તો ખાસ કરીને પહેલાં વરસાદના આંકડા જોઈ લઈએ તો ગઈકાલે મિત્રો 8 વાગ્યા સુધીના વાત કરીએ તો બોટાદની અંદર સૌથી વધુ 2 ઇંચ, આ સિવાય મોરબીના ટંકારાની અંદર 1 ઇંચ, છોટાઉદેપુરને બોડેલીની અંદર અડધો ઇંચ સુધીનો વરસાદ એટલે કે પોણો ઇંચ, અમરેલીના લીલિયામાં અડધો ઇંચ, ગીર સોમનાથના પાટણ વેરાવળમાં ખાસ કરીને અડધો ઇંચ. જોવા જઈએ તો બહુ વધારે વરસાદ જોવા નથી મળ્યો. અમરેલી, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, અમદાવાદના મંડળની અંદર પણ વરસાદ પડ્યો. આમ જોવા જઈએ તો કોઈ ખાસ વરસાદ જોવા મળ્યો નથી, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ખાસ કરીને મધ્ય ગુજરાત, અમદાવાદની આસપાસ ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળ્યો છે. ભારે વરસાદની આગાહી હવે મિત્રો ક્યારે છે? તો ખાસ કરીને 11 તારીખે અહીં તમે જોઈ શકો છો ગુજરાતમાં આજે પણ ભારતીય હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી છે. 12 તારીખથી મિત્રો અરબી સમુદ્રના તેજ પવનો ફૂંકાવાને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગ્રીન એલર્ટ આપેલું છે, જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં તેમજ મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય 13 તારીખે અને 14 તારીખની એસ પોઝિશન છે, જોઈ શકો છો 13 તારીખ અને 14 તારીખનો મેપ. કચ્છ સૌરાષ્ટ્રમાં ઓછી આગાહી, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારામાં સારો વરસાદ આગામી 14 તારીખ સુધી જોવા મળવાનો છે. તો ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ. ત્યારબાદ મિત્રો આપણે કમ્પ્લેટ મેપ સાથે માહિતી મેળવે. પહેલાં ગુજરાત હવામાન વિભાગની આજની આગાહી જોઈએ તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડશે. એટલે કે હવે મિત્રો આજથી તેજ પવન અરબી સમુદ્રમાંથી ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રમાં સારી સિસ્ટમ ટકી શકશે નહીં અને પવન ફૂંકાશે, જેને લઈને વરસાદ ઓછો છે. પરંતુ આ પવનની ઝડપ છે એ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ લાવશે. એલર્ટની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કાંઠાના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ છે. આ સિવાય મિત્રો તમે જોઈ શકો છો 12 તારીખનો મેપ, 13 તારીખનો મેપ અને 14 તારીખથી મેપ જોઈ શકો છો. 14 તારીખથી ગુજરાતની અંદર ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવી જશે. સૌપ્રથમ આ સિસ્ટમ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ત્યારબાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને લાગુ પડતા વિસ્તારોને અસર કરશે. જે વિસ્તારોની અંદર અહીંયા તમે જોઈ શકો છો હવામાન વિભાગે તમામ જિલ્લાની અંદર, તમામ તાલુકાની અંદર વરસાદને લઈને આગાહી કરેલી છે. તો 14 તારીખથી મિત્રો ધોમધોકાર વરસાદ પડી શકે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર પણ સારો વરસાદ રહેશે, પરંતુ એના માટે 15 તારીખથી આપણે રાહ જોવી પડશે. એલર્ટની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો 12, 13 અને 14 તારીખે કોઈ બહુ મોટી એલર્ટ નથી, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવવાને કારણે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનની અંદર લાઈવ જોઈએ છે, જેથી તમને વધુ ખ્યાલ આવે. અહીં 11 તારીખનો મેપ ગુજરાતનો સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને કોઈ મોટી આગાહી નથી. અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવન ફૂંકાવાને કારણે સૌરાષ્ટ્ર કચ્છ એકદમ ક્લીન છે, પરંતુ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો મેપ જોઈ શકો છો. આ વિસ્તારોમાં વાદળો સંગ્રહ થશે. સાથે જ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ આ વાદળોને સપોર્ટ કરશે, એટલે કે આગળ વધવા નહીં દે, જેને લઈને આ જે વિસ્તારો છે છેક મુંબઈ સુધીનો આ વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાત અને મુંબઈની અંદર સારો વરસાદ જોવા મળે. આપણે મિત્રો વાત કરીએ ખાસ કરીને 11 તારીખની, તો તમે જોઈ શકો બપોર પછી ખાસ કરીને મધ્ય દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. 12 તારીખનો મેપ જોઈ શકો છો. 12 તારીખે પણ મિત્રો ધીમે ધીમે બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ જતા મધ્ય ભારત સુધીના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. જોકે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો નહિવત વરસાદ જોવા મળશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં ક્યારે વરસાદ પડશે તો તમને જણાવી દેવી મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી સિસ્ટમો બનવાની છે અને આ સિસ્ટમો મિત્રો ખાસ કરીને શરૂઆત થશે તેની 14 તારીખથી. તો અહીં તમે જોઈશો 14 તારીખે એક સિસ્ટમ બને છે અને 15 તારીખ સુધીમાં આ સિસ્ટમ છે એ ગુજરાત સુધી પહોંચી જશે. અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ પહોંચવાને કારણે સૌરાષ્ટ્રની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ, સાથે દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળશે. પરંતુ ત્યાર પછી પણ આ સિસ્ટમ છે અટકવાનું નામ નથી લેતી. ઉપરા ઉપરી સિસ્ટમ બની અને ગુજરાત સુધી આવશે. ગુજરાત સુધી હજુ એક સિસ્ટમ પહોંચી વળશે ત્યાં જ મિત્રો બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ મિત્રો શરૂ થઈ જાય, એટલે કે એક સિસ્ટમ બની આગળ વધી અને ગુજરાત સુધી પહોંચે ત્યાં સુધીની અંદર ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે.
અને આ સિસ્ટમ ફરી એક વખત આગળ વધશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. 15 તારીખે આપણે સારો વરસાદ જોયો. 16 તારીખે પણ તમે જળબંબાકારની સ્થિતિ જોઈ શકો છો. અમુક વિસ્તારની અંદર રેડ એલર્ટ પણ જોવા મળી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, અતિ ભારે વરસાદ છે. સુરત તેમજ આસપાસના વિસ્તારો છે, તેમજ સૌરાષ્ટ્રના ભાગો છે, આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તો ત્યારબાદ મિત્રો આ તમે જોઈ શકો છો, ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. એટલે કે એક સિસ્ટમ મિત્રો ગુજરાતની માથે હશે, તે જ સમય મિત્રો બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ બનશે અને તે પણ મિત્રો ગુજરાત તરફ સતત મિત્રો ચાલુ રહેશે. તો અહીં તમે જોઈ શકો 17 તારીખે, 18 તારીખે મિત્રો આ સિસ્ટમને કારણે ખૂબ જ સારો વરસાદ પડશે. ફરી એક વખત 19 તારીખે આ સિસ્ટમ છે ગુજરાત સુધી પહોંચી જશે. અહીં તમે જોઈ શકો છો, ફરી એક વખત રેડ એલર્ટ અને ત્યાંથી મિત્રો અટકતું નથી. ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે અને એ સિસ્ટમ પણ ઉપરા ઉપરી મિત્રો ત્રણ સિસ્ટમો આપણે જોઈએ અને આ ત્રણે ત્રણ સિસ્ટમો છે ખાસ કરીને ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયની અંદર ખૂબ જ ભારે વરસાદ પડશે. માત્ર ગુજરાતમાં જ નહીં, મધ્યપ્રદેશ છે, ઓડિશા છે, દક્ષિણના રાજ્યો છે, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, છત્તીસગઢ છે, તો આ વિસ્તારો તમામ વિસ્તારોની અંદર, આંધ્રપ્રદેશ છે, આ તમામ વિસ્તારોમાં ખૂબ જ સારો વરસાદ પડશે, જેને લઈને મિત્રો જળબંબાકારની સ્થિતિ પણ સર્જાશે. એટલે કે તારીખ મિત્રો નોંધી લેજો, 15 તારીખથી તેની શરૂઆત થશે અને જૂન મહિના, જુલાઈ મહિનાના અંત સુધી આ મિત્રો સિસ્ટમો ચાલે અને ભારેથી અતિ ભારે વરસાદ પડતો રહે તેવી પણ મિત્રો હાલ શક્યતા જોવા મળી રહી છે. એટલે કે ખૂબ જ સારો વરસાદ મિત્રો 15 તારીખથી રાઉન્ડ શરૂ થશે અને અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. આ માટે અમે પડે પડની અપડેટ મિત્રો આપતા રહીશું, દરરોજ ડેઇલી અપડેટ આપતા રહીશું. કંઈ પણ ફેરફાર હશે તો તરત જ તમને જાણ કરી દેવામાં આવશે. એટલા માટે જ ખાસ કરીને અમારું ફેસબુકની અંદર ઓનલી ગુજરાત ફેજ વરસાદના સમાચાર છે, એ ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. તેમજ મિત્રો અમારે આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.